Vikas Sheth advocate. R K Prime two એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર જે કોમર્શિયલ કોમ્પ્લેક્સ આવેલ છે, એમાં હર્ષાબેન, નૈનાબેન અને ચંદ્રેશભાઈ નામના ત્રણ વ્યક્તિએ ઓફિસ ખરીદેલ છે. ઓફિસ જે ખરીદી છે એ બાંધકામના પ્લાન, બાંધકામની પરવાનગી ને જે દર્શાવી હોય એ વિગતોને ધ્યાને રાખી અને એને મિલકત ખરીદેલ. એ પ્લાનમાં ટેરેસ છે એમાં ટુ વ્હીલરનું પાર્કિંગ બતાવ્યું છે અને એ જ પ્રમાણેની બાંધકામ પરવાનગી મેળવી અને કમ્પ્લીશન સર્ટિફિકેટ મેળવવામાં આવ્યું છે. આ બિલ્ડિંગનું કમ્પ્લીશન થયા પછી આ ઓફિસ ધારકોએ ઓફિસનો કબજો લીધો ત્યારે એમની પાસેથી પાર્કિંગ મેળવવા માટે અઢી લાખ રૂપિયાની ડિમાન્ડ કરવામાં આવી એવું ફરિયાદીનું કથન છે. અને એમના કહેવા મુજબ બિલ્ડર છે એ પાર્કિંગ આપવા માટે અઢી લાખ રૂપિયા મેળવે છે અને પચીસો રૂપિયાની પહોંચ આપે છે, ત્યાર પછી જ પાર્કિંગ થઈ શકે. બીજું કે સિત્તેરથી વધારે યુનિટનું આ ઓફિસમાં ઓફિસોનું બાંધકામ છે, જેની સામે ફક્ત તેતાલીસ કે સુડતાલીસ જ પાર્કિંગ છે. એટલે આજની તારીખે આ લોકોએ મિલકત ખરીદેલ હોવા છતાં એમને આ પ્રિમાઇસીસમાં પાર્કિંગની સુવિધા પ્રાપ્ત થતી નથી. સુપ્રીમ કોર્ટની નાહલચંદના કેસમાં આપેલી ગાઈડલાઇન મુજબ અને પોલીસ મહાનિદેશક શ્રી સુધીર સિંહા સાહેબે બે હજાર અગિયારમાં જે સર્ક્યુલર બહાર પાડેલ છે એ મુજબ કોમન એમ્યુનિટીઝ એટલે કે પાર્કિંગ જે છે એ વેચાણ લાયક એરિયા નથી અને કોઈ પણ બિલ્ડર જો એ બાબતેનું વેચાણ કરે તો એ ઇન્ડિયન પિનલ કોડ ચારસો સડસઠ મુજબ ફોર્જરીનો ગુનો બને છે એવું ઠરાવી અને આ સર્ક્યુલરના આધારે પોલીસ મહાનિદેશકશ્રીએ દરેક પોલીસ કમિશનરને આ સર્ક્યુલર મોકલેલ છે. આ પાર્કિંગની સુવિધા પ્રાપ્ત નહીં થતાં ઓફિસ ધારકોએ બિલ્ડરને અનેકવાર વિનંતી કરવા છતાં એમને પાર્કિંગ નહીં પ્રાપ્ત થતાં એમણે સૌપ્રથમ આ પોલીસ મહાનિદેશકશ્રીની ગાઈડલાઈન મુજબ પોલીસમાં ફરિયાદ કરી હકુમત ધરાવતા પોલીસ સ્ટેશનમાં, માલવીયાનગર પોલીસ સ્ટેશનમાં. પરંતુ પોલીસે કોઈ કાર્યવાહી કરવાને બદલે ગુનો બનતો નથી એવો કરી અને કાર્યવાહી બંધ કરી દીધી. ત્યાર પછી આ ભોગ બનનાર ફરિયાદીઓએ કોર્ટમાં ફરિયાદ કરેલી છે, જેમાં કોર્ટે પ્રાથમિક તપાસ માટે પોલીસને મોકલ્યા પછી પણ પોલીસે આ પ્રોજેક્ટના મેનેજર, એક ભાગીદાર અને ચોકીદારના નિવેદન ત્રણના લઈ અને વિશેષ કોઈ ઊંડાણપૂર્વક તપાસ કર્યા વગર કોર્ટને રિપોર્ટ કરી દીધો કે ગુનો બનતો નથી. એટલે કોર્ટે રેકોર્ડ ઉપરના દસ્તાવેજો, ફરિયાદીની રજૂઆત અને કાનૂની પરિસ્થિતિને ધ્યાને લઈ પીઆઈ અથવા પીએસઆઈ દરજ્જાના જે કોઈ સક્ષમ અધિકારીએ વિશેષ તપાસ કરી અને કોર્ટમાં એ બાબતે એનો ફરીથી રિપોર્ટ રજૂ કરવો એવો આદેશ કરેલ છે.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.